આપણી ઈચ્છાશક્તિ પાછળ કઈ શક્તિ છુપાયેલી છે? આજે આપણે સંકલ્પની વિદ્યુત અને આત્મશક્તિના ગહન રહસ્યોને સમજવા જઈ રહ્યા છીએ. તો ચાલો આ સવાલથી જ શરૂઆત કરીએ. આપણી જે ઈચ્છાશક્તિ છે, આપણો will power, એ ખરેખર છે શું? શું એ ખાલી આપણા મનનો એક વિચાર છે કે પછી એની પાછળ કોઈક બહુ મોટી બ્રહ્માંડીય શક્તિ છુપાયેલી છે? ચાલો આ સવાલના મૂળ સુધી જઈએ. તો પછી આપણી અંદરની જે આખી શક્તિ છે એને ખોલવાની ગુપ્ત ચાવી કઈ છે? એવી કઈ ચાવી છે જે આપણી અંદર છુપાયેલી અનંત ક્ષમતાના દરવાજા ખોલી શકે? જુઓ, દરેક મનુષ્યની અંદર છે ને એક બહુ જ મોટો ખજાનો છુપાયેલો છે અને એ ખજાનો છે આપણી પોતાની આત્મિક શક્તિ. પણ મોટો સવાલ એ છે કે આ ખજાનાને એક્ટિવેટ એટલે કે સક્રિય કઈ રીતે કરવો? તમને જાણીને નવાઈ લાગશે કે આનો જવાબ ફક્ત એક જ શબ્દમાં છે. અને એ શબ્દ, એ ચાવી છે સંકલ્પ. હવે જુઓ, સંકલ્પ એટલે ખાલી કોઈ નિર્ણય લઈ લેવો એટલું જ નથી. ના, એ તો એક એવી માસ્ટર કી છે જે આપણી અંદર છુપાયેલા આધ્યાત્મિક શક્તિના આખા ભંડારના તાળા ખોલી નાખે છે. અને હા, આ કોઈ નવી વાત નથી. આપણા પ્રાચીન ગ્રંથો પણ આ જ વાત પર ભાર મૂકે છે. ડાયમંડ સૂત્ર એકમાં તો સ્પષ્ટ લખ્યું છે કે મનુષ્યની અંદર આત્મિક શક્તિનો ભંડાર છે, જેની સૌથી મોટી ચાવી સંકલ્પ છે. આનાથી ખબર પડે છે કે સંકલ્પ કેટલો પાવરફુલ છે. સારું, એ તો સમજ્યા કે સંકલ્પ એ ચાવી છે, પણ આ સંકલ્પ કામ કઈ રીતે કરે છે? એ આપણા મન અને શરીર પર એવી તો શું અસર કરે છે? વેલ, આનો જવાબ છે ને એક અદૃશ્ય વિદ્યુત પ્રવાહમાં છુપાયેલો છે. વિચારો કે આપણું મન અને આપણું શરીર જાણે એક અદૃશ્ય ઇલેક્ટ્રિક વાયરથી જોડાયેલા હોય. આ કનેક્શન એટલું પાવરફુલ છે ને કે આપણા વિચારોને હકીકતમાં બદલવાની તાકાત રાખે છે. આખી પ્રોસેસ છે ને એકદમ સિમ્પલ પણ ખૂબ જ શક્તિશાળી છે. જુઓ, સૌથી પહેલાં શું થાય? આપણા મનમાં એક વિચાર આવે છે અથવા આપણે કોઈ સંકલ્પ કરીએ છીએ. બસ એ જ ક્ષણે એક વિદ્યુત તરંગ, એક ઇલેક્ટ્રિક વેવ પેદા થાય છે અને આંખના પલકારામાં તો આ તરંગ આખા શરીરમાં ફરી વળે છે અને એક્શન લેવા માટે મજબૂર કરે છે. અને આ વાતની પુષ્ટિ ડાયમંડ સૂત્ર બે પણ કરે છે. એમાં કહેવાયું છે, આપણું મન અને શરીર એક અદૃશ્ય વિદ્યુત તારથી જોડાયેલા છે. મનની દરેક તરંગ શરીરમાં હલચલ પેદા કરે છે. આનાથી શું સાબિત થાય? એ જ કે આપણો વિચાર ખાલી વિચાર નથી, એ એક ફિઝિકલ ફોર્સ, એક ભૌતિક શક્તિ પણ છે. ઓકે, તો આપણને એ તો ખબર પડી કે આ શક્તિ કામ કેવી રીતે કરે છે, પણ સવાલ એ છે કે આ બધું જાણવું જરૂરી કેમ છે? આ જ્ઞાનનો અંતિમ હેતુ શું છે? જો મોટાભાગના લોકો શું કરે છે? ભૌતિક સુખ સુવિધાઓ પાછળ ભાગે છે અને એનાથી જે સુખ મળે ને એ થોડા સમય માટે જ હોય છે. પણ જે સાચો રસ્તો છે એ છે આંતરિક જાગૃતિનો. એ આપણને આપણી અંદરની જે માનવીય વિદ્યુત છે એને ઓળખવા અને જાગૃત કરવા તરફ લઈ જાય છે.
એટલે જ માનવ જીવનનું જે સાચું લક્ષ્ય છે ને, એ બહારની વસ્તુઓ મેળવવાનું નથી, પણ આપણી અંદર રહેલી આ માનવીય વિદ્યુતને જગાડવાનું છે. સાચી સિદ્ધિ તો એને જ કહેવાય. અને હા, આ બધી જે ઊંડાણપૂર્વકની વાતો છે એ યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની પ્રખ્યાત પુસ્તક માનવીય વિદ્યુત કે ચમત્કારમાંથી લેવામાં આવી છે, જે આ વિષય પર ખૂબ જ સરસ પ્રકાશ પાડે છે. તો હવે આ રહસ્યની ચાવી આપણા સૌની પાસે છે. સવાલ ફક્ત એટલો છે કે શું આપણે આપણી ક્ષમતાના તાળા ખોલવા માટે તેનો ઉપયોગ કરીશું? તો પોતાના સંકલ્પને મજબૂત બનાવો, આ અંદરની વિદ્યુતને ઓળખો અને આત્મજાગૃતિના રસ્તે ચાલી નીકળો. આવા જ ગહન વિષયો પર વધુ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.